નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના મહિધરપુરા ગોટાલાવાડી હળપતીવાસકોલોનીપાસે રોડઉપર જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓએ પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને police inspector Shri H M Chauhan સાહેબ તથા police inspector Shri U J Joshi સાહેબ નાઓના માર્ગદર્શન મુજબ surveillance P S I Shri H R Chaudhary સાહેબ નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જીગરકુમાર લક્ષ્મણભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે મહિધરપુરા ગોટાલાવાડી હળપતિવાસ કોલોની પાસે રોડ ઉપર જાહેરમાં કેટલાક ઈસમો જુગાર રમે છે. તે બાતમી હકીકત આધારે સર્વેલન્સ સ્ટાફના માણસોએ સદર જગ્યાએ જઈ રેડ કરી જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમો સૂરજ બળવંતભાઈ રાઠોડ, મનીષ ઈશ્વરભાઈ ધીમ્મર, અલ્પેશ યોગેશભાઈ વાઘેલા, જિગ્નેશ રણજીતભાઈ નાયકાને રોકડ અગિયાર હજાર ત્રણસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.